Adhyatma Vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અગર જો હું એ પ્રમાણે સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શનમાં રહું તો તીર્થંકર ભગવાન જેવું જ મારી દશા કહેવાય કે નહીં?
તીર્થંકર ને કહેવાય, કેવળ જ્ઞાન તરફ જવાય,
એટલે એક રીતે, હા, એક તરફ એક રીતે એની શરૂઆત કહેવાય ને.
કેવળ જ્ઞાન થવાય, કેવડી થવાય,
કેવડી તરફ
કેવળ જ્ઞાન તરફ આગળ વધવું.
ખુમારી એ રીતની આવતી જ જાય ને સાહેબ.
કુમારી તો જગત કલ્યાણની ઉત્કૃષ્ટ ભાવના હોય ત્યારે તીર્થંકર પદ લે. શું કરે?
હાજી.
કોઈ પણ ભોગે લોકોનું કલ્યાણ કરવું છે, પોતાની પણ પરવા ના કરે. પોતાની એટલે દેહની પરવા, જ્ઞાન દર્શનની તો પરવા હોય પણ દેહની પરવા ના હોય. એટલે આના ઉપરથી મોહ ઉતરી ગયો હોય, ઘર બાર પરિવાર છોડીને પણ દીક્ષા લઈને અને લાખો લોકોના કલ્યાણનું નિમિત્ત બનવું, એ કેવો નિર્મોહી થયો હોય તો જ થાય ને, નહીતર થાય? આ બધું છૂટે તો પછી ખ્યાલ આવે. લોક કલ્યાણ માટે પોતાનું સર્વસ્વ જીવન ન્યોછાવર કરી નાખે દુનિયા માટે, સમજાય છે? પોતાના સ્વાર્થ માટે નહીં. અને પોતે જંગલોમાં ફરતા હોય. ક્યાં ફરતા હોય?
જંગલ.
મહેલોમાં ના ફરે.
તો સાહેબ, કેવડી તરીકે થઈને મને તરત જ મોક્ષ જરા જલ્દી મળી શકે ને એક જ અવતારમાં?
કેવડી તરીકે બધા મોક્ષે જાય ને સાહેબ. તીર્થંકર તરીકે તો લિમિટેડ 24 વ્યક્તિઓ હોય, પણ કેવડી તો અનેક હોય. કેવડી તરીકે અનેક લોકો મોક્ષે જાય, અનેક લોકો ગણાય નહીં. હું એ જ કહું, તમે જીવન સમજવા પ્રયત્ન કરો કે what is the life અને what is the achievement in my life. હું શું મેળવવા પ્રયત્ન કરું છું? હું પ્રયત્ન કરું છું શું મેળવવા? કંઈક તો હેતુ હોવો જોઈએ ને, પણ આપણને ખબર નથી.
બરાબર.
મિકેનિકલ જીવીએ છીએ. કેવું મિકેનિકલ, હેતુ વગરનું જીવન. કોઈ આપણને પૂછે કે what is the purpose of your life, તો કે I don't know.
સાહેબ, હેતુ કરતા બી સ્પષ્ટ શબ્દમાં કહીએ તો ભાન વગરનું જીવન જીવે.
એટલે જ ને એટલે બેભાન જ કહેવાય ને કે શેના માટે જીવું છું એ જ ખબર નથી, એટલે તો બેભાન કીધું.
હા,
આપણે ધંધો કરતા તો એમ લાગે પ્રોફિટ માટે કરું છું, ભણીએ તો એમ માને કે ડિગ્રી માટે કરું છું, નોકરી કરું તો એમ કે પગાર માટે કરું છું, પણ તું જીવે છે શેના માટે તો કે ખબર નથી.
એટલે ધંધો કરવો હોય કે નાનું કોઈ બી ઘરે પ્રસંગ હોય કે એ હોય તો ઘણું ઓડિટ કરીએ, ઘણું પ્લસ માઇનસ બધું વિચારીએ, પણ જીવન માટે વિચારતા નથી.
એ વ્યવહારનું બધું, એ બધું શેનું?
વ્યવહાર.
નિશ્ચયનું કશું નહીં, વ્યવહારનું બધું વિચારીએ છીએ. લાઈફનું વિચારો ને ભાઈ. લૌકિક ફાયદો નુકસાન તો ઠીક છે, ક્ષણિક વસ્તુ છે. એ ફાયદો ને નુકસાન એ કાયમ ના છે. આજે મને ફાયદો થઈ ગયો, કાયમ ના છે. તો પછી ખ્યાલ આવ્યો? એ પુણ્ય બધી ભૌતિક પુણ્ય ડેવલપમેન્ટની નિશાની નથી. આધ્યાત્મિક પુણ્ય જોઈએ જે જગતની અંદર બધી અવસ્થાઓમાં સાર કાઢતા આવડે, એ જ્ઞાન દર્શનની વેલ્યુ છે. આ ભૌતિક પુણ્ય તો આજે છે ને કાલે નથી. ખ્યાલ આવ્યો? કંઈક લોકો પાગલ થઈ ગયા છે. કેમ થઈ ગયા છે? ગરીબ થવાથી ના, બહુ પૈસાદાર થયા, બહુ પૈસા ભેગા કર્યા અને બહુ પૈસા લોકોને ઉછીને આપ્યા, અને પછી એ નતા આપતા એમાં એ પાગલ થઈ ગયા. હતા એ વાપરી ના ગયા, બોલતા નથી. એવા ઘણા દાખલા આવે છે. અબજોપતિ છે પણ કે પાગલ થઈ ગયો. કેમ? કે એમાંથી 5-10% લોકો લઈ ગયા, નથી આપતા, તે એના ટેન્શનમાં ટેન્શનમાં પાગલ થઈ ગયા. લવારી કરતો હોય ગામમાં ગમે તે ફર્યા કરતો હોય, કોઈ લાગે આ શેઠ આવું કેમ કરે છે? પણ અતિ પ્રેશર સહન ના થાય. હવે શું કરવાનું? અને પછી મોટી ઉંમર થાય, રિટાયર થઈ ગયા. શું થઈ ગયા? હવે કોઈ પ્રવૃત્તિ નહીં. પણ પેલા 25 જણા લઈ ગયા એનું શું? એ તો યાદ આવે ને. ધંધો બંધ કર્યો પણ આનું શું? એટલે હવે નવરા થઈ ગયા, ધંધો તો બંધ થઈ ગયો. એટલે આ વિચાર આવે, આની પાસે માગું, આને પાસે માગું, આની પાસે માગું, પછી ના આપે એટલે પાછું એ થાય. વધારે ગુસ્સે થઈ જાય તો પેલો ગુસ્સો થાય કે થાય કર લો જાઓ. બધી અસર થાય કે નહીં? બધી આ બધી આની ઉપાધિઓ છે. વિચાર તો કરો ભલે. હા,
આપણે સ્થિર છીએ,
ચાલુ કર્યું.
આપણે સ્થિર હોઈએ અને સાધનાને નિહાળતા હોઈએ તો એ ટાઈમે એઝ it is, જેમ છે એમ બધું નિહાળાય છે, તો એ ટાઈમે મોક્ષને લાયક અને સહાયક સંજોગો જોઈએ એ વસ્તુ ક્યાં આવે?
જરૂર નથી.
અને એ નિહાળાય છે ત્યારે કુદરતી રચનાને બધું અંદર આવી ગયું.
તો ભાવના કરવી હોય તો જ કરવાની કે મોક્ષ માર્ગ માટે લાયક અને જરૂરી નથી. જરૂર તો જ્ઞાન દર્શનનો, સમ્યક જ્ઞાન સમ્યક દર્શનનો ઉપયોગ એ જ મહત્વનો છે. આ તો કોઈ કે ભાવના કરવી હોય તો કેવી કરવાની? તો કે આવી કરવી, મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સંયોગો પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ, પ્રાપ્ત થાવ. આટલી જ ભાવના કરવા જેવી છે, બીજી બધી કરવા જેવી નથી.
તો આ જ્યારે વસ્તુ જુદાપણું હોય ને નિહાળાય ત્યારે કુદરતી રચના ઇન્ક્લુડ આવી ગયું બધું.
નિહાળ્યું એટલે જ કુદરતી રચના. કુદરતી રચના ના હોય તો માલિકી ભાવ ઉત્પન્ન થાય, કર્તા ભાવ ઉત્પન્ન થાય, ભોગતા ભાવ ઉત્પન્ન થાય. એને કર્તા ભોગતાને માલિકી ભાવ ઉત્પન્ન થયો મીન્સ તમે વળી ગયા. ક્રિયા કરો છો એ કરતા નથી, ક્રિયામાં કરતા પણ એ કરતા ભાવ છે. ખ્યાલ આવે? વસ્તુ હોવી એ માલિકી નથી. શું કીધું? પણ વસ્તુ હોવાથી જે તમને અસર થાય છે, ખ્યાલ આવે, એ માલિકીપણું છે. કોઈ આપણને સુખ દુઃખ આપે છે એ ભોગતાપણું નથી, પણ સુખ દુઃખ હું ભોગવું છું એ ભોગતાપણું છે. ખ્યાલ આવે? સુખ દુઃખ તો બધાને આવે, પણ હું ભોગવું છું તે ભોગતાપણું છે. મારું છે એવું માનું છું એ માલિકીપણું છે. હું કરું છું એ માનું છું એ કરતાપણું છે. શરીર કરે છે, શરીર વસ્તુને હાચવે છે ને શરીર ભોગવે છે, એનો વાંધો એ કર્મ પણ છે.
નથી.
પણ એમાં હું શું કામ જોડાવું છું? હું એટલે લાઈફ ઈગો, એ શું કામ જોડાય છે?
ઈગો.
એની પાસે જ્ઞાન દર્શન છે, આની પાસે.
નથી.
મેં પહેલા જ દિવસે કીધું, શરીરને જ્ઞાન હોઈ શકે નહીં. તીર્થંકરનું હોય તો શરીરને જ્ઞાન ના હોય. શરીર સ્પીકર હોઈ શકે. શું હોઈ શકે? ખ્યાલ આવ્યો? એને જ્ઞાન ના હોય. એ સ્પીકર છે. અંદર રહેલું જ્ઞાન શું કરે છે? વ્યક્ત કરે છે. શરીરને જ્ઞાન નથી, એને જ્ઞાન હોય તો કોઈ બાળે? જ્ઞાન એ દ્રષ્ટિનો વિષય છે, દશાનો વિષય છે, ભાષાનો વિષય નથી. ભાષા તો ઉદય કર્મ છે. કેવળ જ્ઞાનીને જ્ઞાન ના હોય? કેવળ જ્ઞાનીને જ્ઞાન ના હોય? કેવળ જ્ઞાની હોય એને પૂછો, હોય, પણ તો એ બોલે નહીં, બોલતા નથી.
જ્ઞાન હોય જ ને તો જ કેવળ જ્ઞાની કહેવાય. હા,
એ કોઈને ઉપદેશ ઉદય નથી લાય.
ના આપે.
જ્ઞાન છે પણ ઉદય. હવે સમજાય છે? ખ્યાલ આવ્યો? એટલે કે જ્ઞાન હોય એટલે બોલતા હોય એવું જરૂરી નથી. એ ઉદય હોય તો હોય. ખ્યાલ આવ્યો? કિંમત દશાને જ્ઞાન કહેવાય, બોલે એને નહીં. બોલે એને એનો હિસાબ લઈને આવ્યા છે કોઈના નિમિત્ત તરીકે, એટલે બોલે છે.
વાણી નિમિત્તાધીન છે એ અહીંયા આવ્યું,
બસ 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 બસ. એટલે કઈ એ મૂળ જ્ઞાન નથી પાછું. શું નથી?
મૂળ જ્ઞાન નથી.
ભગવાન મહાવીર જે દેશના આપે છે મૂળ જ્ઞાન નથી, એ મૂળ જ્ઞાનને પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવે છે. શું બતાવે છે?
માર્ગ બતાવે
મૂળ જ્ઞાન. મૂળ જ્ઞાન આપી જ ના શકાય, એ અનુભવી જ શકાય. શું કીધું?
અનુભવ કરી શકાય.
આપી શકાય તો પછી બધા ગણધરો ના આપી દે પહેલેથી, એમની વાઈફને ના આપી દે. જો આપવાનું હોત એવું આપી લીધેલું હતું, માર્ગ આપી શકે અને એ માર્ગને તમે ફોલો કરો તો તમને અનુભવ થાય. અને એમના માર્ગમાં પાવર કેમ હોય છે? કારણ કે અનુભવી પુરુષ, અનુભવી પુરુષે બતાવેલો માર્ગ ખોટો ના હોય. તમે ના સમજી શકો અથવા તમે ના ઉપયોગ કરો એ તમારો પ્રશ્ન છે, પણ એ ખોટો કે કારણ નહીં ને. જેને અનુભવ થયો છે ને ખોટું બોલવાનું કારણ શું? સમજાય છે? એટલે ખોટું બોલી જ ના શકે. ખ્યાલ આવ્યો? એટલે અનુભવી પુરુષનો રોલ જ આ છે કે બીજાને ગાઈડ કરવા, માર્ગદર્શન આપવું. સમજાય છે? અને વિતરાગ પુરુષો હોય, તીર્થંકર ભગવાન જેવા, એ ખટપટિયા ના હોય. કેવા ના હોય?
ખટપટિયા ના.
પણ જેને જે સંપૂર્ણ વિતરાગ થયા નથી એ બધા ખટપટિયા હોય. એને પડી હોય કે ભાઈ તમે આવજો, તમે આવજો, તમે આવજો, એ ખટપટ કરે, પેલા ના કરે. સમજાય છે? કારણ કે એનો રોલ અત્યારે એવો લઈને આવ્યા છે, ખટપટીયો રોલ. કેવો? સંપૂર્ણ વિતરાગ થઈ જાય તો પછી આવું ના કરે. દાદા કહેતા હતા અમે ખટપટિયા વિતરાગ છીએ. ખ્યાલ આવ્યો? અમે એમ કહીએ ભાઈ અહીંયા પડ્યો રહેજે, ના સમજાય તો એવું કહીએ. તીર્થંકર ભગવાન ના કહે, એમને ખટપટ ના હોય, તમે આવો ના આવો કોઈ એને લેવા દેવા નહીં. જેને દેહાધ્યાસ જ ખલાસ થઈ ગયો હોય એ કેમ ખટપટ કરે? આવું છે. બીજું શું પૂછવું છે?
સામેના સંજોગો વિપરીત હોય એ ટાઈમે આપણી વાણી મૌન હોય, પણ અંદરની વાણી બોલતી હોય એ આપણે સાંભળીએ છીએ તો એ ડિસ્ચાર્જમાં આવ્યું?
સાંભળીએ તો ડિસ્ચાર્જ કહેવાય, ભળી જઈએ તો ડિસ્ચાર્જ ના કહેવાય.
કારણ કે સાંભળીએ તો જ ભળી ના જઈએ ને.
હા, એટલે સાંભળીએ તો વાંધો નહીં.
અને અંદર અંદર સૂક્ષ્મ રહેતું હોય કે આ અંદર જે વાણી બોલાય છે એ પણ રોંગ છે, આવું ના હોય, કારણ કે આપણને ખબર છે હિસાબ છે, પણ બોલાઈ જાય છે મૌન અવસ્થામાં.
થાય, એ પ્રકૃતિનો સ્વભાવ છે. શું છે?
પ્રકૃતિનો સ્વભાવ.
રિએક્ટ કરવું એ પ્રકૃતિનો સ્વભાવ છે અને ભળી જવું એ તમારા ઉપયોગનો સ્વભાવ છે. તમારો ઉપયોગ કાચો પડ્યો, તમે એમાં અને તમારો ઉપયોગ સ્ટ્રોંગ હોય તો ભળો નહીં, તો ઓબ્ઝર્વ કરવું. ઓબ્ઝર્વ કરવું એટલે છૂટા રહેવું, ભળી જવું એટલે કાચા પડી જવું. સંજોગોની અસર થાય તો તમારું જ્ઞાન દર્શન નબળું છે, અને સંજોગો આવીને ચાલ્યા જાય અને તો તમારું જ્ઞાન દર્શન સ્થિર છે. વિતરાગોને જ્ઞાન દર્શન સ્થિર હોય, સંજોગો સ્થિર ના હોય તો આ જાય, આપણી જેમ જ લાઈફ હોય, એની લાઈફમાં ફેરફાર ના હોય, પણ જ્ઞાન દર્શન સ્થિર હોય, એને કઈ અસર થાય
નહીં. હવે એવી ખુમારી તો છે જ કે હું આ જ છું અને આ બધા સંજોગો બધા આવે ને જાય છે, એમાં કશું જ નથી.
બસ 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 બસ, એ જ હોય, એ જ હોય. એટલે આપણે એ જ જોવાનું કે આ જ્ઞાન દર્શન is important. આપણે અત્યાર સુધી પ્રકૃતિ અને પ્રકૃતિ સાથે સંકળાયેલા સત્તા, સંપત્તિ, સંબંધ અને સાધનોની જ વેલ્યુ કરી, જ્ઞાન દર્શનની ના કરી. વેલ્યુ જ્ઞાન દર્શનની છે. તમારું જે સ્ટેટસ છે આત્માનું, એ સ્ટેટસ જ્ઞાન દર્શનના કારણે છે, પ્રકૃતિના કારણે નથી. પ્રકૃતિના કારણે તો આ હિસાબો વાળું સ્ટેટસ છે કે જે અંત થઈ રહ્યું છે. શું થઈ રહ્યું છે? સમજાય છે? એ અંતની પ્રક્રિયામાં છે. જેટલા ધારો કે આજે કેટલી તારીખ થઈ? આ તારીખ
28
આજે 28મી ઓક્ટોબર, ઓક્ટોબર ને 28મી ઓક્ટોબર, 27મી ઓક્ટોબર 2022, એ પહેલાના બધા સમય માટે આપણે મરી ગયા.
ઓક્ટોબર.
યસ કે નો? હવે પાછા આવવાના નથી. સમજાય છે? તો પછી આપણને રોજે ફ્રેશ થઈને જીવવામાં વાંધો શું છે? મરી ગયેલા ભાગનો લોડ કેમ આજે? કુદરતે ભૂલી ગઈ છે, ખ્યાલ? પણ આપણી અજ્ઞાનતા એને ભૂલવા દેતી નથી. અજ્ઞાનતા એટલે વેલ્યુ, અજ્ઞાનતા એટલે વેલ્યુ. ક્યાં રાગની વેલ્યુ, ક્યાં દ્વેષની વેલ્યુ, એ ભૂલવા દેતું નથી. કુદરત શું કહે છે? જે પસાર થઈ જાય એને ભૂલી જાય ને. આપણે કહીએ કેમ ભૂલું? કુદરત કહે છે શરીર મારું, સંજોગો હું આપું છું, હું ભૂલી ગયો છું, તને શું વાંધો છે? બોલતા નથી. યસ કે નો? ખ્યાલ આવ્યો? પણ રાગદ્વેષને કારણે માણસ બોલતો નથી. કુદરત ભૂલે પણ માણસ નથી. પછી નવું વીંટે છે, પછી આવું છે. એટલે આપણે આ આધ્યાત્મ વિજ્ઞાનની અંદર કીધું કે આધ્યાત્મ વિજ્ઞાનની અંદર પ્રકૃતિ રિલેટેડ સામાયિક પ્રતિક્રમણની કોઈ વેલ્યુ નથી. જ્ઞાન દર્શનને અનુરૂપ સામાયિક પ્રતિક્રમણ કરો કે આ કુદરતી રચના સમજવું છે, કુદરતી કાનૂન સમજવું છે, છ તત્વો સમજવું છે, એનું સામાયિક કરવું.
અને કુદરતી રચના હું ન જોઈ શકતો હોય એનું પ્રતિક્રમણ કરો. શુદ્ધાત્મામાં ન રહેતા હોય એનું પ્રતિક્રમણ કરો. આમાં ઊંડા ના ઉતરો, પ્રકૃતિમાં ઊંડા. આનું સામાયિક કરવાની જરૂર નથી, આનું પ્રતિક્રમણ કરવાની જરૂર નથી. કુદરતે ભૂલી જ ગઈ છે. સમજાય છે કે નહીં? તમે માનો છો મેં કર્યું, મેં કર્યું, તમારી પાસે સત્તા જ ક્યાં છે કશું કરવાની? તો અજ્ઞાનતાને કારણે એવું લાગે છે. શું કીધું?
એવું લાગે.
હા, આખી રામે અને અર્જુને મહાભારત રામાયણ કરી તો પછી પ્રતિક્રમણ કર્યા છે બધાને, એટલે મોક્ષે ગયા. તો પછી છૂટા રહે. એમ આપણે છૂટા રહેવું, that is important. આમાં પછી ક્યાં છૂટા રહેવા માટે જ્ઞાન દર્શનની જરૂર છે, પ્રકૃતિના પ્રતિક્રમણ સામાયિકની જરૂર નથી. એ ધાર્મિક સત્ય છે. કયું સત્ય છે? સનાતન સત્ય નથી. જેને પાપનો ડર છે એના માટે સામાયિક પ્રતિક્રમણ છે, અને જેને પાપ અને પુણ્યનો ડર નથી એને અજ્ઞાન નાશ કરવું એ જ ઇમ્પોર્ટન્ટ છે. અને પાપ અને પુણ્યના કારણે નરગતિ મળે તોય સ્વીકારવા તૈયાર છે, પણ અજ્ઞાન નાશ કરી નાખે. એટલે સમર્થ પુરુષો પોતાના જીવનની અંદર અજ્ઞાન નાશ કરવામાં જ વાંહે પડેલા હોય, અને અજ્ઞાન નાશ કરતા કરતા કર્મ બંધાઈ જાય તો પણ એના ઉપર ધ્યાન ના આપે, અને અજ્ઞાન નાશ કરીને ઝીરો કરી નાખે. પછી નેક્સ્ટ બર્થમાં અજ્ઞાન તો છે નહીં, એટલે પ્રતિષ્ઠિત આત્મા એ નથી પુરુષાર્થ કરનારો, પણ કર્મનો ભોગવટો તો આવશે જ, પણ એ ભોગવટો ભોગવટો લાગતો નથી, કારણ કે અજ્ઞાન. આજે રામકૃષ્ણ મહાવીર પોતાને છેલ્લા અવતારોમાં આટલો બધો ભોગવટો કેમ આવ્યો? ભોગવટો કેમ આવ્યો? મહાવીરને ઉપસર્ગ પરિસર કેમ આવ્યો?
આગલા.
એમના જ કર્મનું ફળ ને. તો આગલા ભાવમાં એમને ખબર નથી કે પ્રતિક્રમણ કરી નાખીએ, બોલતા નથી. તમને ને મને જ્ઞાન છે, એમને નહીં હોય?
હોય જ ને.
વિચાર, પણ એને એની વેલ્યુ ના કરે. પ્રકૃતિને શું જોવાનું? અજ્ઞાન ઝીરો કરી નાખો, અજ્ઞાન ઝીરો કરી નાખ્યું. હવે છેલ્લા અવતારો ભલે ને ઉપસર્ગ પરીક્ષા આવે, પણ લાગ્યા નહીં. કેમ? અજ્ઞાન જ નથી ને. અજ્ઞાન જ શરીર અને આત્મા વચ્ચેનું વેલ્ડિંગ શું છે? અજ્ઞાન. અજ્ઞાન નથી તો ભલે પ્રકૃતિ ગમે તે કરે, આત્મા આત્મા મારે, પ્રકૃતિ પ્રકૃતિ મારે, તો વાંધો શું છે? કોઈનો ગુનો નથી. વચ્ચે અજ્ઞાનનું વેલ્ડિંગ છે તો જ ઉપાધિ છે, અને એ જ અજ્ઞાનનું વેલ્ડિંગ કાઢી નાખો, લાઈવ ઈગો ગયો, પછી કર્મ બંધાય. આ સાયન્સ ઇમ્પોર્ટન્ટ છે.
નિવેડો ત્યાં છે.
હા,
અને ભોગવટો પણ એ જ કરે છે ને?
તો
ભોગવટો એ જ કરે છે ને, વચ્ચેનો વેલ્ડિંગ વાળો ભાગ.
હા, એ ચાર્જ કરેલો નેક્સ્ટ વર્કમાં ડિસ્ચાર્જ કરે છે. ચાર્જ કરે ત્યારે નથી કરતો, પણ જ્યારે ડિસ્ચાર્જ આવે ત્યારે એ ભોગવે છે, કારણ કે ચાર્જ એને જ કરેલું. આવી રીતે.
સ્વામી, ચાર્જ તો કરેલું હોય પણ દેવલોક મળે એવું કઈક સારું કામ કર્યું હોય કે દેવલોકમાં જશું તો એ ખુશી થાય, અને નરક ગતિનો તો ભય લાગે કે આ મરીને હું નરક ગતિમાં જઈશ તો કર્યું પોતે જ હોય પ્રકૃતિથી અજ્ઞાનતામાં.
પછી પછી પછી
પણ એનો ડર કેમ? ડર નથી જતો એમ કે આ પછીની ગતિ તો શું થશે એ તો ખબર જ નથી ને.
ડર તો માનસિકતા છે ને. શું છે?
માનસિકતા. નરકનો ડર લાગે, દેવલોકમાં જવાનું સુખ લાગે.
જ્યાં સુધી માલિકીપણું છે, ભિખારીપણું છે, ત્યાં સુધી ભય હોય જ. માલિક નથી તો ભય શેનો? ભિખારી નથી તો ભય શેનો? સમજાય છે?
તમે પેલા કીધું ને હમણાં કે એ આવશે તોય વાંધો નથી, ઉપસર્ગ ભગવાનને આવે તોય એને વાંધો નથી.
હા, તે વાંધો નથી, તે હકીકત છે.
હા,
કારણ કે સંજોગો પાછા શક્તિ લઈને આવે ને ભોગવવાની. તમને 10 લાખ વર્ષનું નરગતિ હોય તો પછી 10 લાખ વર્ષ સુધી જીવતા રાખવાનું કામ કોણ? બોલતા નથી.
કુદરત.
પહેલી જ વખતમાં તો મરી જાવ તો 10 લાખ પૂરા કેમ ના કરવા? એટલે મરવા દે. એટલે કુદરતનું કામ છે. બોડી એવું આપે, સંજોગ એવા આપે. નરગતિમાં તો તમારે 1000 ટુકડા કરી નાખો ને શરીરના, તોય પાછા.
જોઈ છે.
એટલે પારાનું શરીર હોય, મર્ક્યુરી કેવું હોય, અને દેવલોકમાં વેક્સનું બોડી હોય, મીણ જેવું ટ્રાન્સપરન્ટ.
પારાના.
અજ્ઞાન જાય પછી જ ખુમારી આવે પોતાને કે
અજ્ઞાન જાય તો જ ખુમારી આવે.
જે હોય તે.
આ રિલેટિવ વસ્તુની ખુમારી લાંબી ટકે નહીં,
અને આ જે ભય લાગે છે એ બધું પોતાની માનસિક વિકલ્પો જ છે, નબળાઈ ને.
નબળાઈ. હા,
પણ નબળાઈ.
પોતાનું નથી તોય કે છે જતું રહેશે.
હા
ખ્યાલ આવે? 60 70 વર્ષ 75 વર્ષ થાય હજુ વિચારે કે સંપત્તિ વધવી જોઈએ, સંપત્તિ વધવી જોઈએ, ગણ્યા કરે. અને ઉપર કુદરત આયુષ્ય ગણે કે શ્વાસ કેટલા બાકી રહ્યા છે, અને અહીંયા પૈસા ગણતો. ના સમજાય? સમજાય?
હા.
એટલે આવું બેભાનપણામાં.